નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વહેલી સવારે પાલનપુર મહેસાણા હાઈવે બન્યો રક્તરંજિત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો હાઈવે ઉપર ટ્રાફિક જામ થતાં લાંબી કતારો લાગી અને સગાભાઈના બેસણામાં રાજસ્થાન જતી બેન અને ભાણીનું કમકમાટી ભર્યું મોત. વડગામ તાલુકાના સાપી નજીક મજાદરા હાઈવે ઉપર આવેલા ચોકડી ઉપર બુધવારે વહેલી સવારે ટ્રેલર અને ટ્રક અને કાર વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ અકસ્માતમાં માતા અને પાંચ વર્ષીય માસૂમ દીકરી સહિત કુલ ચાર લોકોના કરુણ મોત નીપજ્યા હતા. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જ્યારે ચાર લોકોને ગંભીર ઇજાઓ થતાં એકસો આઠ દ્વારા પાલનપુર સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.